નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે આવ્યા છીએ માધાપર અને માધાપરમાં નાના યક્ષનો જે મેળો હાલ આયોજન થઈ રહ્યું છે, તો જોશું આપણે કેવી તૈયારીઓ છે. અને સામે અહીંયા મંદિર આવેલું છે, તો મંદિર હાલ બપોરનો સમય છે તો ચાલુ છે કે બંધ છે તે ખબર નથી આપણને. તો અહીંયા સામે જ આ મંદિર છે અને આ બાજુ આ મેળો અહીંયા ભરાશે. તો આપણે જોશું તમામ કેટલો મોટો મેળો છે અને કેવું આયોજન ને કેવી તૈયારી થઈ રહી છે. તો મિત્રો, હાલ મંદિર બંધ છે, બપોરનો સમય છે અને લગભગ અંદર કામકાજ પણ ચાલુ છે. તો હવે આપણે મેઇન રોડ છે માધાપરનો, તે રોડ ઉપર જ છીએ અને સામે મંદિરને મંદિરના સામે જ આ બાજુ મેળો ભરાશે. તો આ બાજુ જોઈ શકો છો, લાંબી લાંબી આ મંડપ બાંધ્યો છે, તેમાં બધી દુકાનો બનશે મેળાની. તો ઘણો મોટો ઘણો મોટો એવો મેળો અહીંયા ભરાશે એવું આયોજન આપણને જોવા મળી રહ્યું છે. અને અંદર જોશું કે કેટલા ચકડોળ ને શું શું અંદર સુવિધા છે ને જોવાલાયક છે બધું. તો ભુજ તાલુકામાં ભુજની બાજુમાં આવેલ માધાપર અને માધાપરના અહીંયા બાજુમાં જ ગામની બાજુમાં જ આ મેળો ભરાય છે. તો આ બાજુ પણ અહીંયા કને લખેલું છે, સામે બોર્ડ જોઈ શકો છો તમે. અને અહીંયા સ્ટેજ જેવું બાંધવામાં આવી રહ્યું છે, કંઈક આયોજન હશે. તો મિત્રો, હાલ યક્ષના મેળા આપણે બે છે, બે ભેરા જ ચાલુ થશે. આપણે દેવપર યક્ષ, મોટા યક્ષનો મેળો તે પણ થશે છ તારીખને ચાલુ, અને આ અહીંયા માધાપર પણ છ તારીખના મેળો ચાલુ થશે. તો જોઈ શકો છો તમે અહીંયાની તૈયારીઓ કેવી ચાલુ છે જોર શોરમાં ચારે બાજુ. તો મિત્રો, અહીંયા આપણે અંદર પ્રવેશતા જ ને સામે મોત કૂવો છે. તો આ મોત કૂવાનું સ્ટ્રક્ચર છે અહીંયા કને જોઈ શકો છો. આ મોત કૂવો અને તેની બાજુમાં અહીંયા એક મોટો ચીચોડો છે ચકડોળ, અને તેની બાજુમાં પણ બે ત્રણ મોટા એવા અલગ અલગ ટાઈપના ચકડોળ છે. તો મિત્રો, અહીંયા આ ઝૂલો છે મોટો હોળી જેવો, હોળીવાળો અહીંયા ચકડોળ છે. અને બાજુમાં મેન બે મોટા ચકડોળ, એક અહીંયા છે ને એક સામે આવેલ છે મોટો ચકડોળ, અને તેની બાજુમાં પણ મોટા મોટા એવા હોળીવાળા ચકડોળ ઘણા બધા છે.
તો આલી સાઈડ પણ ઘણા એવા અલગ અલગ ટાઈપના મનોરંજન માટે ચકડોળ અને આ પણ એક ઊંચો નીચો થાય બંને સાઈડથી એ ચકડોળ છે. તેની બાજુમાં અહીંયા કને મોટો ચકડોળ જે કમ્પ્લીટ બંધાઈ ગયા છે, કામગીરી તેની પૂર્ણ થઈ ગઈ છે. માત્ર નાની દુકાનો જ જે ફર્નિચરની ને કપડાની તે જ લગાવવાની બાકી છે. બાકી મોટા મોટા ચકડોળનું કામ બધું પૂર્ણ થઈ ગયેલ છે. ને તેની બાજુમાં પણ અહીંયા કને હોળીવાળો ચકડોળ છે, ઝૂલો. આ બાજુ એક ટ્રેન છે, ટ્રેનમાં અહીંયા બાળકો કે મોટા કે બેસી શકે અને તેનો રાઉન્ડ અહીંયા અંદર લગાવવામાં આવ્યો છે. જોઈ શકો છો તમે, આ ગોલ રાઉન્ડ છે અહીંયા કને. તો હાલ મિત્રો કચ્છમાં મેળાની શરૂઆત થઈ ગઈ છે. ત્યારે હાલ આપણે ગયા વિડીયામાં જોયું હશે કે આપણે રામદેવ પીરનો મેળો નખત્રાણા, તેના પણ બે વિડીયો આપણે બનાવ્યા છે. અને તેના પાછળ અહીંયા કને માધાપર હાલ આપણે આવ્યા છીએ. તો માધાપર અહીંયા યક્ષનો મેળો તે પણ આપણે અહીંયા જોયો, કેવી સુવિધા અને કેવા દુકાનો અને માર્કેટોને અહીંયા ભરાશે બધું. અને ત્યાં આની સાથે સાથે આપણે દેવપર યક્ષ જે મોટા યક્ષનો મેળો પણ તેની સાથે સાથે ચાલુ. હું તો મેળો મોટો છે, જેવો કે આપણો કચ્છનો મિની તરણેતર જે કહેવામાં આવે છે, તો તેનો પણ આપણે વિડીયો બનાવીશું મોટા યક્ષનો. તો હાલ આપણે માધાપર છીએ અને આ છે માધાપરનો મેળાનું આયોજન. મંડપ ચારે દિશામાં મંડપ આપને જોવા મળી રહ્યા છે. તો આ છે હાઈવે માધાપરનો. આ બાજુ માધાપર ગામ છે ને આ બાજુ આપણે ભુજ તરફ રસ્તો જઈ રહ્યો છે. અને બાજુમાં જ અહીંયા આ હોલ છે મોટો અને સામે આ બાજુ મંદિર આવેલ છે. તો આવા જ નવા નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરજો. તો ફરી તમને આવા મેળા અને જોવાલાયક સ્થળોના વિડીયો જોવા મળતા રહેશે.
તો મિત્રો, આપણે માધાપર મેળાનો જે વ્લોગ બનાવ્યો અને પાછા ફર્યા અને પાછા ફરતા જ આપણે રસ્તામાં અહીંયા હાઈવે ઉપર ગણપતિ બાપાના દર્શન થયા. તો ભુજથી ગણપતિ બાપા અહીંયા રેલી જોઈ શકો છો તમે. તો સુંદર મજાના આપણે દર્શન થયા અને ગણપતિ બાપાને વિસર્જન કરવા માંડવી દરિયામાં લઈ જતા હતા, તો આપણે અહીંયા દર્શન કર્યા અને તેનો પણ થોડો ઘણો આપણે વિડીયો બનાવ્યો છે, તો જોતા રહો. તો મિત્રો, હમણાં એક વાગ્યાનો ટાઈમ છે બપોરના અને આ હાલમાં અહીંયા ભુજ લંઘી અને સુખપર જે ફાટક છે ત્યાં સુધી પહોંચ્યા છે જયનગર બાજુ. તો હવે સાંજે લગભગ પહોંચશે ત્યાં માંડવી અને દરિયામાં વિસર્જન કરશે. અને અમુક ઠેકાણે અહીંયા માણસો જ્યાં જ્યાં ઊભા હોય છે ત્યાં અમુક જગ્યાએ ઊભે છે અને માણસો દર્શન કરે છે, પ્રસાદી લે છે અને સારી એવી ભીડ જોવા મળી હતી.